આજે 29મી ઓગસ્ટ 2024 ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદસંતોનાં કીર્તનો-મર્મ અને રહસ્ય. ભજો નહીં ભગવાન, મૂરખ જીવતા મર્યો. જીવતા મર્યો રે મૂરખ જીવતા મર્યો, ભજો નહીં ભગવાન, મૂરખ જીવતા મર્યો. દેવાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણના પરમ કૃપાપાત્ર સંત, કવિ સંત, સંગીતકાર સંત અને સંગીત વાદક સંત, જેના હૈયામાં નરી કરુણા અને દયા, જેને હંમેશના માટે સૌ કોઈનું ભલું થાય એવી ભાવના, તેમ છતાં પણ એમના આ પદમાં કેટલાક શબ્દો આપણને કઠોર પણ લાગે, કડવા પણ લાગે, અયોગ્ય પણ લાગે, વસમાં પણ લાગે. પહેલી જ પંક્તિની અંદર આપણને મૂરખ પણ કહ્યા અને જીવતા હોવા છતાં પણ મળદા સમાન પણ કહ્યા. આવું કહેવા પાછળનું કારણ શું છે? સાધારણ અર્થને તો આપણે સમજ્યા અને એના ઉપર ચિંતન પણ કર્યું, પરંતુ ઊંડે ઊંડે દેવાનંદ સ્વામીના મનની અંદર એ પણ ભાવના છે કે કળીકાળની અંદર ભગવાન સ્વામિનારાયણ મનુષ્ય સ્વરૂપે આ પૃથ્વી ઉપર વિચરે છે અને ઘણા લોકો એને ઓળખી શક્યા નથી. પછી ભલે પરોક્ષ રીતે ભજન કરતા હોય, ભક્તિ કરતા હોય, વ્રત તપ વગેરે સાધન કરતા હોય, તો પણ એવા લોકોના માટે પણ દેવાનંદ સ્વામી મૂરખ શબ્દનો અને જીવતા હોવા છતાં મરેલા શબ્દનો પ્રયોગ કરે છે અને વાત સાચી છે. એવું ન માનતા કે માત્ર દેવાનંદ સ્વામીએ જ આ શબ્દ પ્રયોગ કર્યો છે. ભાગવતના પહેલા સ્કંદની અંદર વ્યાસ ભગવાને વિદુરજીના મુખમાં પણ આ શબ્દો મૂક્યા છે. જેના પ્રેમ, ભક્તિ, ભાવને આધીન થઈને શ્રી કૃષ્ણ ભગવાન પોતે દુર્યોધનનો મહેલ અને એના મેવા મીઠાઈનો ત્યાગ કરીને વિદુરજીની કુટિયામાં જઈને કાચી પાકી ભાજી જમ્યા છે. એવા વિદુરજી અને ઉદ્ધવજીનું મિલન થયું ત્યારે વિદુરજીએ ઉદ્ધવજીને કહ્યું, ઉદ્ધવજી, તમે તો જ્ઞાની છો અને ભગવાન તમારા ઉપર ખૂબ કૃપા વરસાવી રહ્યા છે. ભગવાનના કૃપા પાત્ર તમે ભક્ત પણ છો. પણ અત્યારે મને એ વિચાર આવે છે, દુર્લભો બત લોકોયમ દુર્ભગો બત લોકોયમ યદવો નિતરામપી યે સંવસંતો ન વિદુઃ મીના એવ ઉડુપમ. ઉદ્ધવજી, તમારા યદુકુળની અંદર શ્રી કૃષ્ણ ભગવાન પોતે પ્રગટ થયા. કેટ કેટલા ચરિત્રો કર્યા, કેટ કેટલાનો ખોડો કાઢી નાખ્યો, કેટ કેટલા અસુરોનો નાશ કર્યો, ધર્મનું સ્થાપન કર્યું. મહાભારતના યુદ્ધની અંદર પાંડવોનો વિજય થવો અશક્ય હતો, એ પણ વિજય અપાવ્યો. દ્વારિકા વસાવી, 16,000 રાજકન્યાઓને કેદમાંથી મુક્ત કરી એનું પાણી ગ્રહણ પણ કર્યું. આટલા ભવ્ય દિવ્ય અલૌકિક ભગવાનપણાના કાર્ય કરવા છતાં પણ યદુકુળના લોકો શ્રી કૃષ્ણ ભગવાનને ઓળખી ન શક્યા. જે ભગવાનને ઓળખી નથી શક્યા એ તો અભાગ્યા છે, પરંતુ જેના કુળમાં ભગવાન પ્રગટ થયા એવા યદુકુળના માણસો પણ ભગવાનને ઓળખી ન શક્યા, એ મહા અભાગ્યા છે.
ત્યાં અભાગ્ય શબ્દનો પ્રયોગ વિદુરજીના મુખથી નીકળ્યો છે, કારણ કે જે પ્રગટ ભગવાનને ન ઓળખે અને પ્રગટ ભગવાનને ઓળખ્યા સિવાય, પ્રતીતિ લાવ્યા સિવાય બીજી ગમે તેટલી સાધના કરતા હોય, ભજન કરતા હોય, તો પણ દેવાનંદ સ્વામીના મનમાં એક અર્થ આ પણ છે કે એ મૂરખ છે અને જીવતા છતાં મરેલા છે. સારી ગુણગ્રાહક દ્રષ્ટિથી આપણે ભલે પરોક્ષ ભાવે ભજન કરતા હોય, ભક્તિ કરતા હોય, નામસ્મરણ કરતા હોય, સાધના કરતા હોય, એને આપણે વંદન કરીએ, એને આપણે સારા કહીએ છીએ. પરંતુ દુઃખ એ વાતનું છે, આપણો ભારત જેવા પરમ પવિત્ર દેશમાં જન્મ થયો, ઘણા ઘણા અવતારો, મહાપુરુષો, આચાર્યો, ઋષિમુનિઓ આ ભારત ભૂમિમાં થયા. અને જ્યારે આપણે વિદ્યમાન છીએ આ દેહ કરીને આ લોકની અંદર, ત્યારે ભગવાન અને ભગવાનના ધારક સંત આ પૃથ્વી ઉપર વિચરતા હોય અને એમાં આપણને પ્રતીતિ ન આવે, એમાં મનુષ્ય ભાવ આવ્યા કરે અને એની અંદર શંકા કુશંકા થયા કરે, એનો દ્રોહ કર્યા કરો તો સમજી લો કે તમે મૂરખ છો, તમે જીવતા હોવા છતાં પણ મરેલા છો. એટલા માટે ગાયા છે, ભજો નહીં ભગવાન મૂરખ જીવતા મર્યો. ભગવાનનું ભજન કરવું એટલે મહારાજના શબ્દો યાદ કરીએ. જ્યારે જ્યારે આ જીવને ભરતખંડની અંદર મનુષ્યનો દેહ આવે ત્યારે ભગવાન અથવા ભગવાનના સાધુ આ પૃથ્વી ઉપર જરૂર વિચરતા હોય છે અને જેને એની ઓળખાણ થાય એ ભગવાનનું ભક્ત થાય છે. ભજન કરે એ ભગત. કયું ભજન? માત્ર નામ સ્મરણ કરવું એ જ ભજન નહીં. જેનું ભજન કરીએ છીએ એ ભગવાન પુરુષોત્તમ નારાયણ મનુષ્યાકારે આ પૃથ્વી ઉપર સાધુ સ્વરૂપે આપણા સૌના માટે વિચરી રહ્યા છે. જેનામાં ધર્મ છે, જ્ઞાન છે, વૈરાગ્ય છે, ભક્તિ છે, નીતિ છે, સદાચાર, સંયમ, બ્રહ્મચર્ય, સાધુતા, પરોપકારીપણું છે. આવા ભગવાનના અનંત કલ્યાણકારી ગુણો છે. રોમે રોમની અંદર અનાદિકાળથી પરમાત્મા પુરુષોત્તમ નારાયણને તેઓ ધારી રહ્યા છે.
એનો ભેટો થયા પછી પણ એમાં મનુષ્ય ભાવ આવે તો દેવાનંદ સ્વામી કહે છે એ મૂરખ છે. ગીતામાં પણ આ શબ્દો કયા છે, યશ્ચ મૂઢતમો લોકે. ભગવાન પૃથ્વી ઉપર વિચરતા હોય અને મૂઢ માણસો પોતાના જેવા જાણે છે, પોતાના સરખી કરીને જાણે પુરુષોત્તમની કાયા રે. નરસૈયાના સ્વામી લીલેલા ઓલા મતિયા કહે છે માયા રે. માયાનો ભાવ પરઠે, મનુષ્ય ભાવ પરઠે, દોષ અને અવગુણને અભાવ પરઠે, એવાના કપાળમાં તિલક ચાંદલો હોય ને કદાચ ગળામાં કંઠી પહેરી હોય ને જનોઈ પણ પહેરી હોય ને ભગવા કપડાં પણ પહેર્યા હોય અને ભગવાનની વાતો કરતા હોય તો પણ એ મૂરખ છે અને જીવતા છતાં પણ મરેલા છે. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. આજે એકાદશીનો પરમ પવિત્ર દિવસ. તમામ સંતો હરિભક્તોને બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.